નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચોવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે ડૂમ નંબર બે ખચાખચ આખું ભરાઈ ગયું છે મિત્રો, ને છૂટા છવાયા વખત ત્રણ નંબરમાં એ ઉતરે છે મિત્રો. બે નંબર ડૂમ આખે આખું ખચાખચ ભરાઈ ગયું, છૂટા છવાયા ત્રણ નંબરનો માલ ઉતરી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. તો હરાજીમાં જે જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. અને મિત્રો અંદાજિત આવકની વાત કરીએ તો મિત્રો સત્તર સોળથી સત્તર હજાર ગુણીની અંદાજિત આવક કહી શકાય મિત્રો, પાલ અને ગુણીની બંને થઈને. તો મિત્રો કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ હોઈને જાણીએ. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. વજનમાં થોડીક મીડિયમ મગફળી છે મિત્રો, એક હજાર ને છાસઠ રૂપિયામાં વેચાણી છે આ મગફળી.
હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ હજાર એકત્રીસ. જોગી ને
એક હજાર ને એકત્રીસ એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. આ જીવીસ મગફળી છે, વજનમાં મીડિયમ છે, એક હજાર એક
હજાર એક ભરત મામા.
એક હજાર રૂપિયા પૂરા થયા છે. એક હજાર રૂપિયા પૂરા થયા. તમે જો આ માલના એક હજાર રૂપિયામાં વેચાણો છે. એક હજાર
આ વિશાલ પોણા નવસો પોણા નવસો. હા હા આપણે આ નો હાલે.
નવસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો નવસો ને નવસો ને છન્નું.
આજકાલ લેબોરેટરી સાડા નવસો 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 પાંચ રૂપિયા તારે હાલે. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ નવસો ત્રીસ ભરત મામા.
નવસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર માંડવી છે, વજનમાં હળવી છે. નવસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થઈ રહ્યો છે મિત્રો.
પંચાવન, સાઠ, સાઠ, સિત્તેર, જુનાગઢ.
નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલ નવસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે. જીવી છે, વજનમાં મીડિયમ છે, વિનાટનો માલ જોવા મળી રહ્યો છે.